સૃષ્ટિ વિશે જ એમને વાત કરી હતી કે સૃષ્ટિ કોણે રચાવી એમ.
હા હા
એટલે શિવ શક્તિનું આપણામાં તો જ્ઞાન હોય એટલું આપણે વધારે ન બોલવું હોય એટલું બોલવું.
હા
શિવ શક્તિ રચાવી એવું કીધું તો મને કે શિવ શક્તિ એટલે શું?
હા
શિવ શક્તિ કેવા કોના, શિવ શક્તિ નો શું ઘાટ હતો? તો મનુષ્ય મનુષ્ય કેવી રીતે થયો એમ.
હા હા. એટલે એને કહેવાનું કે માર્કુંડ ઋષિનું જે ભજન આવે છે ને, એમાં આનું પ્રમાણ મળી આવે છે કે જે દિવસે નિરંજન હતા નિરાકાર, નિરંજન એ પરમાત્મા છે, નિરાકાર એ શિવ છે.
હા હા.
એમાંથી દર્શણીય શક્તિ, શક્તિ એ સુરતા છે, શક્તિ એ સુરતા, શિવ એ આત્મા, નિરાકાર રૂપી શિવ આત્મા, નિરંજન રૂપી પરમાત્મા, અને એમાંથી દર્શાણી શક્તિ એ સુરતા. એ સુરતા એ શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કીધા. ત્રણ પુરુષ પ્રગટ કીધા એ જ રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આ ત્રણ ગુણ દ્વારા પાંચ તત્વો બનાવવામાં આવ્યા. પાંચ તત્વોમાંથી પચીસ પ્રકૃતિ બની. આ રીતે ધીરે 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 સૃષ્ટિની રચના શરૂ થઈ. એને કહેવાનું કે ભાઈ ત્રણ પુરુષ પ્રગટ કીધા, પ્રગટ કીધા છે એને જન્મ નથી આપ્યો સુરતાએ. એમાં બ્રહ્માને રજોગુણ કીધા, વિષ્ણુને સત્વગુણ કીધા અને ભગવાન શંકરને તમોગુણ કીધા. એટલે આ જ રીતે બ્રહ્માને શક્તિરૂપી સુરતા દ્વારા કાર્ય હોપવામાં આવ્યું કે સૃષ્ટિનું સર્જન કરો. એટલે
પણ બાપુ ઈ વસ્તુ રહી ને એ કોઈ માનવા તૈયાર નહીં. એમને મને એક પ્રશ્ન કર્યો કે મનુષ્ય પેલો કોણ હતો?
મનુષ્ય પેલો કોણ હતો એમ
હા, પેલા પ્રથમ પેલા કોઈ નતું, તેથી કોણ મનુષ્ય હતો?
બરાબર છે. હવે શાસ્ત્રોના મત પ્રમાણે સર્વપ્રથમ એવું પણ કહેવાય છે કે ખાલી મનુષ્ય હતો, નર નારી બે પ્રગટ કર્યા હતા. નર નારી બે પ્રગટ કરવામાં આવ્યા હતા એમ, જેમાં મોમેડિયન ભાષામાં આદમને હવ્વા કહેવામાં આવે છે
હા
અને હિન્દુની અંદર મનુ અને શતરૂપા કહેવામાં આવે છે. આમ ડબલ ડબલ પ્રગટ કરેલા છે, બરાબર.
હા
પણ હવે આ એક મુદ્દો સાચો છે કે ત્રણ પુરુષ જે પ્રગટ કીધા ને એમ બ્રહ્મા દ્વારા સૃષ્ટિનું સર્જન કરવામાં આવ્યું છે.
હા
હવે બ્રહ્માએ આકાશ તત્વ બનાવ્યું, આ બધું ત્રણ ગુણ દ્વારા જ બન્યું છે. આકાશ તત્વ, પછી વાયુ તત્વ, અને પછી અગ્નિ તત્વ, અને પછી જળ તત્વ, અને પછી પૃથ્વી તત્વ. હવે આ ટોટલ તત્વ બધું એક્સ વાય ઝેડ બ્રહ્મા દ્વારા રચનામાં રચના કરવામાં આવ્યું. સૃષ્ટિ રચના જ કરવામાં આવી તો સૃષ્ટિની અંદર સમગ્ર આવી ગયું, બધું આવી ગયું.
બરાબર. પણ પહેલો પુરુષ જે પ્રગટ કર્યો છે એને અલગ અલગ ભાષામાં બધાએ આદમ પણ કીધો છે.
હા.
સર્વપ્રથમનો આદમ પુરુષ પ્રગટ પણ કર્યો છે, એને આદમ પણ કીધો છે, બરાબર. હવે આદમનો એક તો અર્થ બને છે આદમ, આ એટલે આત્માન, દમ એટલે સુરતા. તો આ દમની અંદર સુરતા શબ્દનું મિલન પણ છે, જેને હું સોહમ કહું છું. આ એ જ આત્મા છે, દમ એને સુરતા કહેવો શ્વાસોશ્વાસની ક્રિયામાં, જેમાં સોહમ શબ્દ હાલે. હવે આદમનો અર્થ બીજો હાલે છે કે આ અને દમ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા. એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ સોહમ શબ્દ પણ ચાલી રહ્યો છે, આત્મા સ્વરૂપે જેને કહેવાય છે, બરાબર. તો હવે આ એને આદિ માનવ પણ કહેવામાં આવે છે, આદિ પુરુષ પણ કહેવામાં આવે છે. આદિ પુરુષ એ જ આત્મા છે અને અનાદિ પુરુષ એ પરમાત્મા છે. એમાંથી સુરતા પ્રગટ થઈ, સુરતા દ્વારા જ આ બધી રચના કરવામાં આવી છે. હવે પહેલો માણસ કયો પ્રગટ કર્યો તો એ પહેલો માણસ કયો પ્રગટ કર્યો તો એ કોઈની તાકાત બહારની વાત છે, જવાબ આપી શકે નહીં.
હા, બોલો ચાલો.
એક જ જવાબ આપે કે આદમને પ્રગટ કર્યો હતો, એ જ સાચું છે.
સામાન લેવા.
આ તો એ પ્રથમ માનવ છે ને એ મનુ જ ગણવામાં આવે છે, મનુ રાજા અને રાણી શતરૂપાને ગણવામાં આવે છે.
હમ.
અને અલગ અલગ બધા એના મત મતાંતરો હોય છે, બરાબર. પણ હવે એ પ્રથમ પહેલો મનુષ્ય મનુ જ છે, એ તો ફાઇનલ વાત છે. હિન્દુ ધર્મના પુરાણો મત અનુસાર વાત છે. હા
બોલો, યા ઓલા બાઇબલમાં એવું લખેલું હો.
હા તો પછી એટલે પહેલો મનુ જ રાજા છે, મનુ રાણા મનુ રાજા રાણી શતરૂપા. અને અનેક વર્ષો સુધી એ ભટકે છે અને કામાગ્નિ પ્રગટ નથી થતા, અને પછી કામાગ્નિ પ્રગટ કરે છે.
હા,
પછી એમાંથી આ સંસારની આખી રચના શરૂ થાય છે. આ પૌરાણિક માન્યતાઓ છે અને વિજ્ઞાનની માન્યતાઓ બીજી છે. વિજ્ઞાન તો માન્યતા વાંદરા પણ કહે છે, જાત જાતનું હવે જે કહેતા હોય તે, બરાબર.
તો દેવી પુરાણમાં પાછું અલગ લખ્યું હો બાપા.
હા, પણ આ મનુ રાજા છે ને એ ફાઇનલ વાત છે.
દેવી પુરાણમાં કઈક મધુ કોટિક નામના બે રાક્ષસ હોય એની.
એ તો પાછું છે ને મધુ અને કૈટભ નામના જે રાક્ષસો હતા એ સમુદ્રમાં રહેતા હતા, ત્યાં બ્રહ્માજી તપ કરવા ગયા અને પછી એની સાથે માથાકૂટ થાય છે અને ભગવાન વિષ્ણુ ત્યારે નિંદ્રામાં સૂતા હોય છે, મહામાયા નિંદ્રામાં. અને આ તો બધું ઘણું બધી વાત છે. અને પછી બ્રહ્માજીને તપ બ્રહ્માજીને તપ નથી કરવા દેતા અને પછી ત્યાં બ્રહ્માજી વયા જાય છે અને ભગવાન વિષ્ણુને યાદ કરે છે અને ભગવાન વિષ્ણુ ઘોર નિંદ્રામાં સૂતા હોય ત્યારે મહાયોગમાં એને મનાવે છે અને ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી બહાર આવે છે અને પછી વાત કરે છે.
હમ.
એટલે ભગવાન વિષ્ણુ ત્યાં સમુદ્રમાં જાય છે અને મધુ કૈટભ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કરે છે. પછી ભગવાન કહે છે કે તમે બે ભાઈઓ એક સાથે યુદ્ધ કરવા આવો છો, હું એકલો છું, એટલે વારા ફરતી વારા આવું હાલતું હોય છે. પછી અચાનક અચાનક
હા.
એવી કંઈક લીલા રખ રચે છે કે મોહ માયા, યોગ માયા એક એની રીતના લીલા કરે છે. અને પછી ઓલાઓનું રહસ્ય જાણી લે છે કે ભાઈ તમે મરો કઈ જગ્યાએ? મરતા જ નહોતા, મધુ અને કૈટભ મરતા હતા તો કે જ્યાં પાણી ન હોય ત્યાં અમે મરીએ.
એમનું કારણ જાણ્યું ને.
હા, પાણી ન હોય ત્યાં મરીએ, બરાબર. પછી ભગવાન પોતાની જાંઘ પોળી કરી અને દરિયાનું પાણી એક સાઈડમાં કરી નાખે, પછી જાંઘની વચ્ચે મારે છે. મધુ કૈટભ, મધુ અને કૈટભ નામના બે અસુરો હતા.
હા હા
એટલે એની માથેથી ભગવાનનું નામ મધુસૂદન પણ પડ્યું છે, કૃષ્ણનું નામ.
હા.
આવી એક લોકવાયકા છે. પણ હવે ત્યારે મધુ કૈટભ તો અસુરો હતા, એ તો સૃષ્ટિ એ તો નિર્માણ થઈ ગયું હતું તે પછીની વાત છે ને, કારણ કે સૃષ્ટિ નિર્માણમાં ન આવે ને. સૃષ્ટિ નિર્માણ હા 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 ત્યારે તો બ્રહ્માજી આવી ગયા, વિષ્ણુજી આવી ગયા, પાછા મધુ કૈટભ આવી ગયા, પાણી આવી ગયું, બધું આવી જ ગયું ને.
ના, થઈ ગઈ પછી. એની પેલા તો એ કઈ ને હિન્દુ હોય એમ.
આ ઈંડું એ તો ઘણા એના મતમાં આવે છે, એ તો શાસ્ત્રોમાં લખ્યો છે, લખ્યું છે, પુરાણમાં છે, શાસ્ત્રોમાં શાસ્ત્રોમાં નથી પુરાણોમાં છે કે પહેલાં એ નથી ઘણા પ્રશ્ન કરતા કે પહેલાં ઈંડું આવ્યું પહેલાં મુરઘી આવી, બરાબર? તો એમાં કોઈ એમ કહે કે ભાઈ પહેલાં મુરઘી આવી, તો એમ કહે કે મુરઘી આવી તો ઈંડા વગર મુરઘી ઈંડા વગર મુરઘી ક્યાંથી આવી, બરાબર?
તો એ ક્યાંથી આવી?
તો એમ કહે કે પહેલાં ઈંડું આવ્યું તો કે ભાઈ મુરઘી વગર ઈંડું ક્યાંથી આવ્યું, બરાબર? તો આ એક એવો જટિલ પ્રશ્ન છે, એનું શાસ્ત્રમાં એક ઉલ્લેખ પણ છે, પણ એ ઉલ્લેખને હું નથી માનતો કે અમુક આપણે એક કોણ રાજા હતો એની કંઈક બે રાણીઓ હતી ને આવું બધું જન્મ આપે છે અને ઈંડાઓ ના તેમ, પણ હું એ વાતને નથી માન્ય રાખતો, પણ વાતને આને માન્ય રાખું છું કે જળમાંથી પ્રગટ થાય છે. જળમાં જ પહેલાં એક તત્વવાળો જીવ હતો અને પછી બે તત્વવાળો, પછી ત્રણ તત્વવાળો થયો અને આવી રીતે જળમાંથી બધી ઉત્પત્તિ છે અને જળમાંથી જ ઈંડું બને છે. કારણ કે આ વાણીમાં આવે જ છે કે જ્યારે અમે હમણાં પહેલાં બોલ્યો કે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શાણી એક શક્તિ, શક્તિએ કીધો સમાજનો ત્રણ પુરુષ પ્રગટ કીધા, બરાબર? તો આવી રીતના શિવપુરાણની અંદર પણ લખેલું છે, જ્યારે બધે જળ જ હતું ત્યારે એક શક્તિબિંદુ તરતું હતું. શક્તિબિંદુ શક્તિબિંદુ તરતું હતું.
હમ.
શક્તિબિંદુ બિંદુ એટલે એ ગોળાકાર જ થાય, અંડ જ થાય. શક્તિબિંદુ તરતું હતું ને એ શક્તિબિંદુએ જ પ્રગટ કર્યું, એટલે શક્તિબિંદુ એ જ સુરતા છે અને આત્મા દ્વારા જે નિરાકાર પરમાત્મા છે, આત્મા છે અને નિરંજન પરમાત્મા છે, શક્તિબિંદુ દ્વારા આ બ્રહ્મા વિષ્ણુ મહેશને પ્રગટ કરવામાં આવ્યા છે. એટલે એ શક્તિબિંદુ શક્તિબિંદુ એટલે એક અંડ જ થયું, બરાબર?
હા
અને એ જળમાં જળ તત્વમાં તરતું હતું. શિવપુરાણમાં છે, જળ તત્વમાં તરતું હતું શક્તિબિંદુ, એટલે જળમાંથી જ પ્રગટ થયું ને અંડું.
હા.
પછી એક બીજા મેં કોઈ સંતની વાતમાંથી લીધેલું છે કે એક પરમાત્મા તે અને એને સોલ શંખો એટલે સોલ દીપ પ્રગટ કર્યા અને સાત શંખ પ્રગટ કર્યા અને સોલ પુત્રો પ્રગટ કર્યા અને એ વાત છે, બરાબર? હવે સાચું તો જે હોય તે, હું તો કંઈ એ વાતને બહુ માન્ય નથી રાખતો. પછી એમાં એમાં
બાઇબલમાં આવ્યું કે સાત સાત દિવસ સુધી રચના કરી.
એ પાછી જુદી વાત છે. હવે પછી આ એવી રીતનું છે કે હવે એમાં એક કોક હોય છે એ પરમાત્માને પ્રાર્થના કરે છે કે ભાઈ મેં મારી શક્તિ દ્વારા એક પ્રગટ કર્યો કોઈ, એનું નામ કંઈક અચિંત બતાવે છે એવું કંઈક છે, હું ભૂલી ગયો છું. પછી એ માનસરોવર હોય છે, માનસરોવરમાં નાહવા જાય છે, ત્યાં પરમાત્માની ભક્તિ કરે છે, એટલે પરમાત્મા પ્રગટ થાય. શું થયું? પછી બધી સગડી હકીકત કહે છે કે ભાઈ આવી રીતે છે. પછી એ માનસરોવરમાંથી જે વ્યક્તિ અંદર ગયો હતો એને જગાડવા માટે એ સ્વયં પરમાત્મા માનસરોવરમાંથી પાણી લઈને એક ઈંડું બનાવે છે, ઈંડું. પછી ઈંડાને ગડગડતું મૂકે છે. એ ઈંડાના ગડગડાટથી જે અંદર એની પહેલાં જે માણસ ગયો હતો એ બરાબર એ સૂતો હતો એટલે એની નીંદર ઉઘડી જાય છે, એટલે ક્રોધ પ્રગટ થાય છે કાચી નીંદરમાં.
હા
ક્રોધ પ્રગટ થાય એટલે ઈંડું ફાટી ગયું.
હા
ઈંડું ફાટી ગયું ને એમાંથી કે કાળ પ્રગટ થયો. આવી મેં વાત સાંભળેલી છે હો, પણ આ હકીકત મારી મારી મુજબ મને હજી માનવામાં નથી આવતું, બરાબર. પણ સરવાળે આમ માનીએ તો એ ઈંડું જ પ્રગટ કર્યું પહેલાં, બરાબર. એ ઈંડું બન્યું છે એમાંથી પાણીમાંથી, અને ઈંડામાં ઈંડામાંથી જ આ બધું બન્યું છે. જે એના માટે હું એકવાર બીજી વાત કરું તો કે આપણે બ્રહ્માંડ કહીએ છીએ, બરાબર. બ્રહ્માંડ, બ્રહ્માંડ કહીએ છીએ ને, ઉપર દેખાય બ્રહ્માંડ, તો પહેલાં શબ્દ આવે છે બ્રહ્મ, પછી આવે છે અંડ, બરાબર. બ્રહ્માંડ એટલે બ્રહ્મ છે ને એ જ પરમાત્મા છે. બ્રહ્મ પછી અંડ શરૂ થાય છે, એટલે અંડનો અર્થ બને ગોળાકાર. તો પૃથ્વી પણ ગોળાકાર ગોળાકાર છે, આપણું મસ્તક પણ ગોળાકાર છે, અને આ આસમાન પણ ગોળાકાર છે. ઝાઝા ભાગ્યે ગોળાકાર છે, જેમ કે તારોડિયા પણ ગોળાકાર છે, ચંદ્ર પણ ગોળાકાર છે, સૂર્ય પણ ગોળાકાર છે. ઝાઝા ભાગ્યે વધારે ભાગે બધું ગોળાકારમાં જ આવશે, આવે છે ને.
હા
અને ગોળાકાર એ એક અંડનું જ સ્વરૂપ છે. અને પિંડે સો બ્રહ્માંડે, એમાં પિંડે સો બ્રહ્માંડે, તો પિંડ આવ્યો ક્યાંથી? પિંડ અંડમાંથી આવ્યું. અંડને શુક્ર પણ કહેવામાં આવે છે. અને અંડા આકાર પર માતાના પેટમાં અંડા આકાર જ પહેલાં બને છે, પછી અંડમાંથી જ પ્રગટ થાય છે.
હા
એટલે સર્વપ્રથમ તો અહીંયા મારી બુદ્ધિ અનુસાર પહેલાં અંડ જ આવેલું છે, અને અંડમાંથી પછી જ આ બધું સર્વ આ બધું બનેલું છે, બરાબર. પણ અંડની રચના કરનાર જે છે એ સ્વયં પરમાત્મા જ છે, બરાબર. પરમાત્મા સિવાય કાંઈ ન થાય. પણ સૃષ્ટિ રચના એક એવું રહસ્ય છે કે સૃષ્ટિ રચનાનો જે કર્તા છે પરમાત્મા, એ તો જ્યારે પરમાત્મા જાણીએ ને ત્યારે ખબર પડે કે સૃષ્ટિ રચના કેવી રીતે થઈ. બાકી આ તો આપણે અનુમાન ભરી વાત કરીએ. આપણે આ શું છે કે શાસ્ત્રો, પુરાણો, વેદો જે કાંઈ લખ્યું છે, કોઈ પણ સાધુ સંતોના ગ્રંથ, અન્ય ધર્મોના ગ્રંથ, એ તો હવે લખનારાએ ક્યાં લખનારાએ કયા લેવલ ઉપર ઊભા રહીને લખ્યું હોય, બરાબર, તો એ તો એને ખબર હોય ને.
હા
એટલે સૃષ્ટિ રચના વિશે કોઈ વાત સચોટ ના કરી શકાય, પણ એક મુદ્દો ઊભો થાય છે કે શિવ શક્તિ દ્વારા આ બધું રચનામાં આવ્યું છે તો ફાઇનલ છે. કારણ કે જેમ કે નિરાકાર એ પર નિરંજન પરમાત્મા છે, નિરાકાર આત્મા છે, એ જ શિવ છે અને શક્તિ એ સુરતા છે અને ત્રણ પુરુષ પ્રગટ કીધા. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ હાયલું છે. પછી કોઈ એમ કહે કે ભાઈ સૃષ્ટિ રચના તે કરી, બરાબર?
હા.
તો ભાઈ એને સૃષ્ટિ રચના નથી કરી, એની પહેલાં સૃષ્ટિ તો હતી જ, એના પછી સૃષ્ટિ રહેવાની જ છે. જેમ અત્યારે આપણે છીએ, આપણો જન્મ,
એને કરી તો એની સુધી જ થઈ ને, એ થયો એટલે થઈ એવું થયું ને.
હા, આપણે છે એટલે ત્યાં સુધી સૃષ્ટિ છે, આપણે નહીં હોય તો સૃષ્ટિ નથી. તો આપણી પહેલાંય સૃષ્ટિ હતી, આપણી પછી સૃષ્ટિ રહેશે.
નથી.
પણ સૃષ્ટિ રચના તે કરી એટલે આપણે આપણી એક અલગ સૃષ્ટિ બનાવી લીધી, આપણે આપણી દુનિયા બનાવી લીધી.
હમ.
આપણું જેવું જીવન બની ગયું એવું આપણી દુનિયા, બરાબર?
હા
માનો કે એક ભૂંડ છે, કાદવ કીચડમાં રહેતું હોય, ભૂંડળી હોય સાત આઠ બચ્ચાને લઈને, તો એ એની દુનિયા છે.
હા.
એની અંદર એને મજા આવે છે કાદવ કીચડમાં. માછલાઓને નદીમાં નદીમાં મજા આવે છે, દેડકાઓને કાદવ કીચડમાં મજા આવે છે. એટલે બધાની અલગ અલગ એક પ્રકારની દુનિયા એને બનાવી લીધી છે, એટલે એની દુનિયા થઈ, એટલે એની સૃષ્ટિ રચના થઈ. એ રીતે સમજવાનું છે એમ. બાકી
બધા બધાની મસ્તીમાં જીવે એવું છે ને.
હા, એટલે સૃષ્ટિ રચનાને જે જાણી જાય ને એ જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય.
હમ.
સૃષ્ટિ રચનાને જાણવા માટે સ્વયં પરમપિતા પરમાત્મા સુધી જે સંત પહોંચી જાય, જે આત્મા પહોંચી જાય ને, એને જ ખબર પડે. બાકી આ બધી વાતો થઈ, આપણે અલગ અલગ વાતો કરીએ, શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદ, તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ ધર્મોના ગ્રંથોમાં જે જે કાંઈ લખેલું હોય કે ભાઈ સાત દિવસમાં સૃષ્ટિ બનાવી છે, બાઇબલમાં લખેલું છે, કુરાનમાં લખેલું છે, બરાબર?
બરાબર.
કે છ દિવસ, સાત દિવસમાં નહીં, છ દિવસમાં સૃષ્ટિ બનાવી અને સાતમે દિવસે સિંહાસન ઉપર જઈ બેઠા, બરાબર? આવું પણ છે. એટલે આ શું છે, આ બધાએ એક અલગ અલગ પ્રકારનું જે કાંઈ પોતાની બુદ્ધિમાં આવ્યું તે પણ પ્રમાણે લખાણું, બરાબર? પણ પરમાત્મા છે ને એ બુદ્ધિથી બહાર છે. આત્મા પરમાત્મા બુદ્ધિથી ઉપર છે, એને જાણવો અતિ કઠિન છે. મન બુદ્ધિ વાણીથી એ સમજી શકાય એવું નથી. પણ જે કાંઈ આપણે સમજાવવાની રીત છે ને એ બુદ્ધિની રીત છે. બુદ્ધિ બુદ્ધિ દ્વારા સત્સંગ થાય, બુદ્ધિ દ્વારા સત્સંગ પકડાય.
હા.
આપણે જેટલી વાત કરીએ બધી બુદ્ધિની વાતો છે. બાકી હકીકત જે છે ને એ તો પરમાત્માને જ ખબર હોય ને પરમાત્મા સુધી પહોંચીએ ને ત્યારે જ ખબર પડે, વાતો દ્વારા ખબર પડે એવું જ નથી. સમજાણું?
સાચું
હે?
સાચું સાચું.